મુંદ્રા તાલુકાના નર્મદા કેનાલમાં માતા સહિત ત્રણ બાળકો ડૂબ્યાના સમાચાર મળતા ગઈ છે ઘટનાની જાણ થતા તરવૈયાઓ મારફત માતાનો આબાદ બચાવ કરાયો છે અને ત્રણ બાળકોની શોધખોળ હાથ ધરવામાં આવી છે મુંદ્રામાંથી જાણવા મળતી વિગતો મુજબ મુન્દ્રાના સોડા કેપમાં વસવાટ કરતા પરિવાર ઉપર આપ ફાટી નીકળ્યું છે પ્રાથમિક વિકલ્પ મુજબ માતાનું નામ સુરજબા બહાદુરસિંહ સોડા બાળકોમાં હરદેવસિંહ બહાદુરસિંહ સોડા રવિરાજસિંહ બહાદુરસિંહ સોડા યુવરાજસિંહ બહાદુરસિંહ સોડા નામના ચાર જણાનો સમાવેશ થાય છે હાલ માતાને આભાદ બચાવ કરી લેવામાં આવ્યો છે અને માતાની સારવાર ચાલુમાં છે મુન્દ્રા શહેરમાં હરેરાટી ફેલાવી દેનારા ઘટનાની જાણ થતા મુન્દ્રા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ઘટનાની તપાસ હાથ ધરી છે અઢવાલ સમીર ગોર મુન્દ્રા દ્વારા વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકારી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના મૃત્યુની સચોટ અળી મૃત્યુ બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસ માં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એટ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘર વપરાશ ના તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કૂકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એટ સેવન ઝીરો સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર સેવન સિક્સ ટુ ફાઇવ મારૂગડે ડબલ નાઇન થ્રી ઝીરો એટ સિક્સ ફોર ઝીરો નાઇન ફાઇવ વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ ધી બોમ્બે સ્ટીલ ડોટ કોમ અમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન એટીન ગોડીજી બિલ્ડિંગ તાંબાકાટા પાયગુની કાલબા દેવી રોડ મુંબઈ ફોર મહારાષ્ટ્ર શ્રી પ્રથમ સારી ઝેન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડ્યો આપના શુભ લગન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારી ઝેન્ડ લહેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિંગ અહીંથી તમને મળશે ફેન્સી ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ ખજાનો મુંબઈ દાદર માં વિશ્વાસ સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્ર ની સામે દાદા સાહેબ પાલકે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર તો તમે રાહકો ની જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો